આપનું નામ અને કઈ રીતે સિવિલ હોસ્પિટલ?
ડૉક્ટર કેતન નાયક, આરએમઓ, નવી સિવિલ હોસ્પિટલ, સુરત. અ, પ્રધાનમંત્રી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના હેઠળ અ, આપણને એક અ, અદ્યતન લગભગ બાર કરોડના ખર્ચેનું કેથલેબ મશીન, જે ડીએસએ સહિતની બાયપ્લેન મોડેલ છે, એ પ્રાપ્ત થયેલ છે અને એના નોન કાર્ડિયાક એન્જિયોગ્રાફી હેતુ માટે આપણે ગઈકાલથી શુભ શરૂઆત કરી છે. ગઈકાલે એક બ્રેઇનની એન્જિયોગ્રાફી કરી અને એક લોઅર લિમ્બની એન્જિયોગ્રાફી કરી. આપણી પાસે ડૉક્ટર હિરેન રાઠોડ, જે ઇન્ટરવેન્શનલ રેડિયોલોજીસ્ટ છે, એની સો- સેવાઓ ઉપલબ્ધ છે અને બીજા એક ડૉક્ટર પ્રયાગ મકવાણા, જે ઇન્ટરવેન્શનલ ન્યુરોફિઝિશિયન છે, એમની સેવાઓ પ્રાપ્ત અ, થઈ, જેને કારણે આપણે આ એન્જિયોગ્રાફી નોન કાર્ડિયાક આપણે ચાલુ કરી શક્યા છે અને સક્સેસફુલી બંને એન્જિયોગ્રાફી ગઈકાલે થઈ છે. અત્યારે હાલમાં નિઃશુલ્ક છે. ભવિષ્યમાં ઉપ- અ, જે સરકારશ્રી તરફથી સૂચના મળશે તે મુજબ કરવામાં આવશે.
મશીન આમ આશરે કેટલી કિંમતનું છે અને બહાર આનું દર્દીઓ જો સારવાર લે તો કેટલો ચાર્જ?
આ મશીન લગભગ બાર કરોડ જેટલી કિંમતનું છે, ખૂબ જ અદ્યતન છે અને પ્રાઇવેટમાં પાંચ હજારથી લઈને પચાસ હજાર, એક લાખ સુધીની ખર્ચ થતો હોય છે.
હું ડૉક્ટર હિરેન રાઠોડ છું, ઇન્ટરવેન્શન રેડિયોલોજિસ્ટ.
સુરત નવી સિવિલ હોસ્પિટલમાં નવું મશીન લાવવામાં આવ્યું છે કરોડોના ખર્ચે, કઈ રીતે દર્દીઓને મદદરૂપ થશે?
સો આજે નવું મશીન આવ્યું છે સુરત સિવિલ હોસ્પિટલની અંદર. એ એડવાન્સ્ડ બાયપ્લેન મશીન છે, જે ન્યુરો અને વાસ્ક્યુલર ઇન્ટરવેન્શન માટે વપરાતું હોય છે. અ, શરીરની આપણી બધી નસો એકસાથે કનેક્ટેડ હોય છે અને આપણે શરીરની નસોની અંદર જઈને, અત્યારે ઘણી બધી બીમારીઓ છે કે જેને આપણે મિનિમલ ઇન્વેઝિવ કહેતા હોઈએ છીએ, કે જેમાં આપણે અ, મોટું કાપકૂપ કે ઓપરેશન કર્યા વગર એની સારવાર કરી શકતા હોઈએ છીએ. પગથી લઈને માથા સુધીની નસોની સારવાર, અ, અમુક અમુક અ, અમુક નસોની સારવારો આપણે આ મશીનના મદદથી કરી શકીએ છીએ. મગજમાં હુમલો આવ્યો હોય, થ્રોમ્બસ બન્યું હોય તો એની થ્રોમ્બેક્ટોમી છે. મગજમાં એન્યુરિઝમ બન્યું હોય તો એનું કોઇલિંગ છે. પગની નસોમાં બ્લોકેજ થયા હોય તો એનું પણ ક્લોટ રિમૂવલ છે. પગની નસો પાતળી પડી ગઈ હોય તો એમાં એન્જિયોગ્રાફી, સ્ટેન્ટિંગની જે પ્રોસિજર છે, કે એના સિવાય ઓન્કોલોજી કે કેન્સરના પેશન્ટ હોય કે જેમાં આપણે કોઈ મેડિકલ દવા નાખીને ટ્યુમરને થોડી શ્રિંક કરવી છે, એમ્બોલાઇઝેશન કરવું છે, તો આ બધી અમુક લેટેસ્ટ ટ્રીટમેન્ટ છે કે જે અમે મલ્ટી ડિસિપ્લિનરી ટીમની અંદર પેનલ બનાવીને, ડિસ્કશન કરીને દર્દીઓને સારવારમાં હેલ્પ કરતા હોઈએ છીએ ને ફ્યુચરની અંદર આ બધી સારવાર અ, વધશે ને દર્દીઓને સો ટકા એનો લાભ થશે એવી અમારી ગણતરી છે.
આ જે મશીન લાવવામાં આવેલું છે તો એના સક્સેસ બાબતે કોઈક આગળ એવા કેસ સામે આવેલા છે કે કોઈક સક્સેસ થયેલો?
સો ઇનિશિયલી તો જસ્ટ શરૂ જ થયું છે મશીન એન્ડ અમે અત્યારે જે ફોકસ કરી રહ્યા છીએ ડાયગ્નોસ્ટિક પ્રોસિજર્સ છે. જેમ જેમ અમારી પાસે હાર્ડવેર અવેલેબલ થતું જશે ને જેમ જેમ થોડુંક અમારું પણ ઓરિએન્ટેશન આના બાજુમાં વધારે આવતું જશે, એમ એમ સો ટકા કોમ્પ્લેક્સ પ્રોસિજરો પણ આગળ કરવાની અમારો પ્લાન રહેશે એન્ડ એ પ્રમાણે પછી દર્દીઓને લાભ મળતો રહેશે.
આ મશીન દ્વારા જો ટ્રીટમેન્ટ કરવામાં આવશે તો કોઈ એના સાઈડ ઇફેક્ટ થતા હોય એવું હોય કે જ્યારે ધારો કે આપણે તો સીટી સ્કેનમાં ક્યારેક સાઈડ ઇફેક્ટનો ઇશ્યુ આવતા હોય, તો આમાં કઈ રીતે?
સો કોઈ પણ પ્રોસિજર આપણે કરતા હોય કોઈના બી શરીરની અંદર, તો ડેફિનેટલી એના ફાયદા અને નુકસાન હોય છે. પેશન્ટને ફાયદો વધુ છે કે નુકસાન, એ overall team, as a team અમે એનાલાઇઝ કરીને પછી જ આ પ્રોસિજર માટે એડવાઇસ કરતા હોઈએ છીએ ને પર પેશન્ટ અમે પેશન્ટને જોઈને જ ટ્રીટમેન્ટ સમજાવીને પછી એના ફાયદા નુકસાનની બધી ચર્ચા કરીને પછી જ આપણે આ ટ્રીટમેન્ટ એડવાઇસ કરતા હોઈએ છીએ.